નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. મિત્રો, આજે સૌપ્રથમ વાત કરીએ તો બનાસકાંઠામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વડગામમાં ચાર કલાકમાં આઠ પોઈન્ટ સાઠ ઇંચ અને દાંતીવાડામાં છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મિત્રો, પાલનપુર સહિત અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, જ્યાં મિત્રો રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગામડાઓમાં કમર સુધીના પાણી ભરાઈ ગયા છે અને ધાનેરા પાંથાવાડામાં ભારે પવન સાથે વરસાદથી જનજીવન ખોરવાઈ ગયું છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં સોળ જૂનથી ચોમાસું જોવા મળી રહ્યું છે અને મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે ગુજરાતમાં સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે. મિત્રો, હવામાન વિભાગે સાત જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં મિત્રો આગામી એક અઠવાડિયા સુધી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગઈકાલે ડાંગના સુબીરમાં સવા ત્રણ ઇંચ વરસાદ અને તાપીના ડોલવાણામાં પોણા ત્રણ ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યારબાદના આગળના મહત્વના સમાચારમાં જીએસટીમાં ઘટાડો થશે અને લોકોને મળશે રાહત. કેન્દ્ર સરકાર સામાન્ય લોકોને મોટી રાહત આપવા જઈ રહી છે. સૂત્રો અનુસાર ટૂથપેસ્ટ, કપડાં, જૂતા અને વાસણો સહિત રોજિંદી વસ્તુઓ પરનો જીએસટી ઘટી જશે. સરકાર બાર ટકા જીએસટી સ્લેબ પર આવતી વસ્તુઓ પરનો કર ઘટાડીને પાંચ ટકા કેટેગરીમાં લાવવાનું તથા મિત્રો બાર ટકાનો સ્લેબ જ નાબૂદ કરવાનું વિચારી રહી છે. આ નિર્ણયથી મધ્યમ અને ઓછી આવક ધરાવતા પરિવારોને સીધો ફાયદો થશે અને તેમની બચત પણ વધી શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો એકાવન લોકોના મોત અને બાવીસ લોકો થયા છે લાપતા. મિત્રો, હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. છેલ્લા કેટલાક દિવસોમાં મુશળધાર વરસાદ, ભૂસ્ખલન અને વાદળ ફાટવાને કારણે અત્યાર સુધીમાં કુલ એકાવન લોકોના મોત થઈ ગયા છે. આ સાથે મિત્રો બાવીસ લોકો હજુ પણ ગુમ થયાના અહેવાલો સામે આવી રહ્યા છે. આ અંગેની માહિતી મિત્રો રાજ્ય ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા અહેવાલ જાહેર કરીને આપવામાં આવી હતી. મિત્રો, ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના પાકને મોટું નુકસાન, ખેડૂતો દ્વારા સહાયની માંગ કરવામાં આવી છે. સાબરકાંઠા પંથકમાં ભારે વરસાદને કારણે સ્થાનિક ખેડૂતો માટે ભારે સમસ્યા નોંધાઈ છે. જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી, વિજયનગર વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ મામલે સ્થાનિક ધારાસભ્ય રાજ્ય સરકારમાં લેખિત રજૂઆત કરશે. ખેડૂતો પણ હવે વરસાદ સામે રાજ્ય સરકાર પાસે સહયોગની અપેક્ષા રાખી રહી છે. મગફળી, કપાસ સહિતના પાકોમાં આજે પણ પાણી યથાવત રહેતા ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન પહોંચી રહ્યું છે.
ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો મહેસાણામાં ભારે વરસાદ, છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મહેસાણા જિલ્લામાં મોડી રાતથી મુશળધાર વરસાદ જોવા મળી રહ્યો છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારો અને ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વિજાપુરમાં સૌથી વધુ છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે ખેરાલુમાં એક પોઈન્ટ પાંચ ઇંચ, કડીમાં એક પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદથી રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને મિત્રો, ખેડૂતોના તૈયાર પાકને નુકસાન થઈ રહ્યું છે. નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન નિષ્ફળ થઈ રહ્યો છે. આભાર મિત્રો, આવા જ દરરોજના અગત્યના સમાચારની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરી દેજો.